નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ કે કસ્ટમરના પ્રોબ્લેમ કેવી રીતે સોલ્વ થાય. તો મિત્રો, તમારે જો કસ્ટમરના પ્રોબ્લેમ સોલ્વ કરવા હોય ને તમારો સેલ વધારવો હોય, તમારે તમારા ઇન્કમમાં વધારા કરવા હોય ને, તો તમારે કસ્ટમરની પ્રોબ્લેમ સમજવી પડશે. કસ્ટમરની ઘણી બધી પ્રોબ્લેમો હોય છે મિત્રો. જેમ કે કસ્ટમરને તમે એક હેલ્પ કરી દો ને, જેમ કે કસ્ટમરે કીધું કે ભાઈ મારે એક પંખો લેવો છે. મારે કસ્ટમર હતું, મને કે મોહિનભાઈ પંખો લેવો છે મારે, તો શું કરું? મેં કીધું સાહેબ પંખો તો હું મારે ગાદલું આવશે એટલે તમારો પંખો સાથે હું આપી દઈશ. પંખાનો ભાવ તમને, મેં કીધું સાહેબ જો પંખાનો ભાવ જે ચાલતો છે ને બજારમાં હું તમને કહી દઈશ, તમને ગમે તો તમે મને કહેજો, હું તમને લઈ આપીશ. કેમ કે મારી રિક્ષા જવાની હતી, આપણા જોડે કારીગર પણ છે, આપણે શું કરવાનું? આપણે કશું નથી કરવાનું, આપણે ફોન કરવાનો છે ખાલી કે ભાઈ પંખાનો ભાવ પૂછી લેજો અને પંખો સારો હોય તો સાહેબનો ફોટા વોટ્સઅપ કરજો, એ તમને પેમેન્ટ નાખી દેશે, તમે પંખો ઘરે પહોંચાડી દેજો. એક ભાડામાં કસ્ટમરના બે કામ થઈ ગયા, એના સોથી બસો રૂપિયા બચાવી આપ્યા ને, મારું કશું ના ગયું, પણ કસ્ટમરનો ફાયદો થયો કે ના થયો મિત્રો? તો આ રીતે તમે કસ્ટમરની જિંદગીમાં જ્યારે વેલ્યુ એડ કરો ને ત્યારે તમારો કસ્ટમર તમને છોડીને કોઈ જગ્યાએ ના જાય. બીજું ઉદાહરણ આપું મિત્રો, કે કસ્ટમરને ગાદલું ખરીદવું છે કે કોઈ પ્રોડક્ટ ખરીદવી છે, પણ એની સાથે બીજી એક વસ્તુ આવે છે કે ભાઈ આ વસ્તુ મારે જોઈએ છે, ભાઈ તમારે આ વસ્તુ એટલે કે જેમ કે મોબાઈલ લીધો ને આઈફોન લીધો તો ચાર્જર જોઈએ, એ રીતની વાત છે આ. તો તમે તમને ખબર હોય કે જગ્યા કઈ બાજુ છે, તમે એમને કહી શકો કે સાહેબ હું નથી રાખતો, પણ તમારે આ જગ્યાએ તમને મળી જશે, તમારે જોઈતું હોય ને તો તમે ત્યાં પહોંચી જાઓ. એના સિવાય તમે જો તમારે મંગાવવું હોય તો મારા માણસને મોકલું છું, એ તમને લાવી આપશે. આવું તમે જ્યારે કહો ને ત્યારે કસ્ટમરને તમે હેલ્પર લાગો. કસ્ટમરના હેલ્પર બનો ને મિત્રો, એટલે જિંદગીમાં કોઈ પ્રોબ્લેમ રહેવાની જ નથી. કસ્ટમરના ઘરે ગયા, કસ્ટમરના ઘરે તમે એસી રિપેર કરવા ગયા અને કસ્ટમરે એમ કીધું કે ભાઈ આ એસીમાં મને પ્રોબ્લેમ, એસી રિપેર થઈ ગયું, બધું કમ્પ્લીટ કરી આપ્યું, પણ કસ્ટમર કે હજુ ટક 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 અવાજ આવે છે. તો કસ્ટમરને તમે એમ કહો ને કે પહેલાંથી જ હતું કે આ ના સોલ્વ થાય, આ બધી એસીમાં હોય છે, તો એ કસ્ટમરને એવું લાગે કે આ માણસ જૂઠું બોલી રહ્યો છે. પણ તમે એકવાર ફરીવાર એકવાર ટેબલ પર ચડી જાઓ અને રિપેર કરવાનો પ્રયાસ કરો, થઈ જાય તો બરોબર છે, ના થાય તો તમે એટલું કહી દો કે સાહેબ મેં મારો બનતો ટ્રાય કર્યો છે, આ વસ્તુ સોલ્વ થાય એવી મને નથી લાગતી કે મારાથી નથી થતી તો બીજા વ્યક્તિઓથી પણ નહીં થાય સાહેબ, આ વસ્તુ તમારો કોઈ ટેકનિકલ ફોલ્ટ મોટો લાગે છે. આવું જ્યારે તમે કસ્ટમરને જવાબ આપતા શીખશો ને મિત્રો, ત્યારે તમારો ધંધો ચાલવાનો છે. તમે આજે એક વસ્તુ છે કે તમે કોઈ તમારો મિત્ર છે એની પાસે તમે એમ કીધું કે ભાઈ તારી બાઇક છે, તારી કાર છે, મને દસ મિનિટ માટે આપ, અને તમારો મિત્ર તમને ડાયરેક્ટ ના પાડી દે તો તમને કેવું લાગે? ખોટું લાગે ને મિત્રો? પણ તમને તમારો મિત્ર એમ કહે કે મિત્ર આજે મારા ફાધરની તબિયત ખરાબ છે એકચ્યુઅલી, અને મારે આજે અમદાવાદ જવાનું થયું છે, એટલા માટે હું તને મારી બાઇક કે કાર નહીં આપી શકું. રીઝન આપવું પડે છે મિત્રો. તમે કસ્ટમરને પણ રીઝન આપો, તમે તમારા વાલા મિત્રોને, વાલા દોસ્તોને, યારને, તમે દરેક વ્યક્તિને રીઝન આપો છો. તો તમે જ્યારે પ્રોડક્ટ સેલિંગ કરતા હોય ને ત્યારે પણ તમને કોઈક વસ્તુ એવી લાગે કે કસ્ટમર નથી સમજે એવું, તો કસ્ટમરને તમારે સમજાવવાનું છે કે સાહેબ આ વસ્તુ આ રીતની નથી, આ રીતની છે.
એટલા માટે નથી થઈ શકે એમ. નહીં તો હું કરી આપવા માટે રેડી છું. તમે પૈસા ખર્ચો છો, તમે વસ્તુની મૂલ્યની કદર, પ્રોડક્ટની કદર કરવાવાળા વ્યક્તિ છો ને, તો અમે પણ કામ કરી આપવાના છીએ. આ જ્યારે તમે આ રીતની વાત કરશો ને મિત્રો, ત્યારે તમારા કસ્ટમર તમને સમજશે અને તમારી પ્રોડક્ટ પણ વેચાશે અને તમારો સેલ પણ વધવાનો છે. અને મિત્રો, ત્રીજી વસ્તુ, સોશિયલ મીડિયા, ફેસબુક છે, યુટ્યુબ છે, ઇન્સ્ટાગ્રામ છે, ઓએલએક્સ છે, પોતાની વેબસાઇટો બનાવતા આવડતી હોય ને તે પણ બનાવી નાખવાની. મને વેબસાઇટ બનાવતા આવડતી હતી, મેં બનાવી નાખી. કારણ કે તમે વિડીયો, ફોટોના બધું જ્યારે અપલોડ કર કર કરો ને ત્યારે તમારું એક નામ થશે, એનો ભવિષ્યમાં ફાયદો મળશે. આજે આપણે યુટ્યુબ ચેનલ પર સ્ટાર્ટ કરી કે ભાઈ ઓએલએક્સ સ્ટાર્ટ કર્યું, એક દિવસમાં કશું થતું નથી, એક દિવસમાં કશું થતું નથી. એના માટે ત્રણ વર્ષ, પાંચ વર્ષ તમારે જિંદગીને આપવા પડે, દસ વર્ષ આપવા પડે, ત્યારે જઈને એક બ્રાન્ડ બ્રાન્ડ બને છે, એક ગાદલાવાળા એક ગાદલાવાળા બને છે. આજે મિત્રો તમને એક બીજો દાખલો આપું કે દિવાળી ઉપર તમારા ફાધર હોય કે તમારા મધર હોય કે તમારા સિસ્ટર હોય, તમે મીઠાઈની દુકાન જે તમે વર્ષોથી જે મીઠાઈની દુકાનેથી પરચેસ કરો છો ને ત્યાં જ તમે જાઓ છો. જ્યાં તમે હેર કટિંગ કરાવતા હોય ત્યાં જ તમે હેર કટિંગ કરાવો છો. એવું કેમ હોય છે મિત્રો? કે એ વ્યક્તિના સ્વભાવની સાથે તમારો સ્વભાવ મેચ થઈ ગયો હોય છે કે તમારું એક બોન્ડિંગ હોય છે કે ભાઈ બાલ કપાવવા જઈશ ને તો થોડી વાતો કરી લઈશું, થોડીક નોલેજ વેચશું અને લઈશું. આ વસ્તુ થવી જોઈએ મિત્રો. મીઠાઈની દુકાનો ઉપર પણ એવું છે કે ટ્રસ્ટ હોય છે કે ચોખ્ખા ઘીની મીઠાઈ આ જ દુકાને મળશે, ભલે પછી એવો ચોખ્ખા મીઠાઈ વેચતા હોય કે ના વેચતા હોય, એ બે નંબરની વસ્તુ, પણ આ વિશ્વાસ હોય છે મિત્રો. વિશ્વાસ જીતવો જિંદગીમાં જરૂરી છે. તો આ રીતે તમે જો તમારી જિંદગીમાં પણ આ બધી વસ્તુઓ ઉતારશો તો તમે પણ સફળ થવાના છો અને સક્સેસ થવાના છો. શીખેલું કોઈ દિવસે વ્યર્થ નહીં જાય, આટલું યાદ રાખજો મિત્રો. અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ગાદલાની જરૂર હોય તો ઇન્ક્વાયરી કરી લેવાની છે, બાકી મરજી તમારી છે. વિડીયો આવતા રહેશે અને તમને નવી નવી માહિતી હું આપતો રહેવાનો છું.